હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બટાકાનો લીલો ચેવડો બનાવીશું. 500 ગ્રામ એવા બટાકા લઈ લીધા છે. પછી આપણે છોલી લેવાના છે બધા. પછી આપણે એનું છીણ પાડી દેવાનું છે. આવી રીતે છીણ પાડી દઈશું. એક જ સાઈડથી આવી રીતે છીણ પાડવાનું છે. આવી રીતે બધું જ છીણ પાડી દેવાનું છે. એકદમ સરસ એવું છીણ પડી ગયું છે. તો આવી જ રીતે બધા જ બટાકાનું છીણ પાડી લેવાનું છે. પછી આપણે 2થી 3 વાર ધોઈ લેવાનો છે. જ્યાં સુધી ચોખ્ખું પાણી થઈ જાય ત્યાં સુધી આપણે ધોઈ લેવાનો છે. હવે એકદમ હલકા હાથે કાઢી લઈશું કપડામાં સુકાવા માટે. એકદમ સરસ એવો કોરો પડી જાય ત્યાં સુધી સૂકવી રાખવાનો છે. અડધો કલાક સૂકવવાનો છે. ભીનો હશે તો તેલમાં છાંટા ઉડશે, એટલા માટે આપણે એકદમ કોરો સરસ કરી દઈશું. હવે બધું સરસ છીણ સુકાઈ ગયું છે, બધું જ પાણી ચૂસાઈ ગયું છે. હવે આપણે ફ્રાય કરી લઈશું. તેલ ગરમ થઈ ગયું છે, હવે ફ્રાય કરી લઈશું. છૂટું છૂટું આવી રીતે નાખવાનું છે, નહીં તો ભેગું થઈ જશે. થોડો થોડો એડ કરવાનો છે. મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે આપણે હલાવી દઈશું. એકદમ સરસ એવો ક્રિસ્પી કરવાનો છે. હવે સરસ એવો એકદમ ક્રિસ્પી થઈ ગયો છે. હવે આપણે એક જરાની મદદથી કાઢી લઈશું.
વિડીયો પસંદ આવે તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો. આ ચેવડો 10થી 15 દિવસ સ્ટોર કરી શકાય છે. હવે આવી રીતે બધો જ ફ્રાય કરી લેવાનો છે. હવે સિંગદાણા થોડા ફ્રાય કરી લઈશું. હવે સિંગદાણા ફ્રાય થઈ ગયા છે. હવે 2થી 3 મરચાં ફ્રાય કરી લઈશું. પછી આપણે મીઠા લીમડાના પાન ફ્રાય કરી લઈશું. વિડીયો પસંદ આવે તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો અને કોમેન્ટમાં જણાવજો. હવે બધો જ ચેવડો ફ્રાય થઈ ગયો છે, એની અંદર એડ કરી દઈશું. પછી આપણે મિક્સ કરી લેવાનું છે. આ ચેવડો સ્પેશિયલ શિવરાત્રિ માટે બનાવ્યો છે અને અગિયારસમાં પણ ખવાય છે. સ્વાદ અનુસાર મીઠું એડ કરવાનું છે અને સિંધવ મીઠું લેવાનું છે અને મિક્સ કરી દઈશું. હવે બટાકાનો લીલો ચેવડો બનીને રેડી થઈ ગયો છે. વિડીયો પસંદ આવે તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો અને ફરી એક નવા વિડીયો સાથે મળીશું. Thank you for watching.